ઉપલેટામાં મકર સંક્રાંતિના પર્વ પર સેવા અને માનવતાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. શહેરના જાણીતા સેવાભાવી વ્યાસ દંપતી દ્વારા આ વર્ષે પણ સ્લમ વિસ્તારના બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ અને નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસના પરિવાર દ્વારા શહેરના વિવિધ પછાત વિસ્તારોમાં 2000થી વધુ બાળકોને વિશેષ લાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં બોર, ખજૂર, રેવડી, બિસ્કિટ, મીઠાઈ અને પતંગ સહિત 35થી વધુ નાની મોટી ચીજવસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મહાદેવ ગ્રુપના 100 જેટલા કાર્યકરોએ કીટ પેકિંગ અને વિતરણમાં જહેમત ઉઠાવી હતી. પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા સહિતના આગેવાનોએ વ્યાસ દંપતીની વર્ષના 365 દિવસ ચાલતી અવિરત સેવાને બિરદાવી હતી.
આજરોજ બ્રહ્મ સમાજના પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ અને નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ દ્વારા બ્રહ્મ સમાજમાં આજે મકર સંક્રાંતિના પવિત્ર પર્વ નિમિત્તે બિસ્કિટ, લાડુ એવી અન્ય આઈટમો, 35થી 36 આઈટમો છે, તે પેકિંગ કરાવી અને બાળકોને આપે છે. મકર સંક્રાંતિના દિવસે પતંગનું પણ વિતરણ કરે છે. પછી નવરાત્રિ હોય કે જન્માષ્ટમી હોય, આવા આપણા તહેવારો શાસ્ત્રમાં લખેલું છે એ પ્રમાણે આ યુગમાં તો અશક્ય છે, પણ જિજ્ઞાબેન અને જિજ્ઞેશભાઈ વ્યાસ તરફથી આ શાસ્ત્ર પ્રમાણે એ લોકો તહેવાર બધા ઉજવે છે અને બાળકોને ખુશ કરે છે અને બધા બાળકોને જમાડે છે. આખા તાલુકાના બાળકોને અવારનવાર જમાડે છે. દર પૂનમના દિવસે જિજ્ઞાબેન અને જિજ્ઞેશભાઈ દર પૂનમે બાળકોને જમાડે છે અને ખૂબ બાળકોને જમાડી અને આનંદ અનુભવે છે. તો આ જિજ્ઞાબેન અને જિજ્ઞેશભાઈને બિરદાવીએ અને એની સેવાને પણ હું બિરદાવું છું અને એને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્તી સારી રહે એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દેવોના દેવ મહાદેવ તથા જીવતા જાગતા દેવ એટલે કે માત પિતાના આશીર્વાદથી આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિ ઉપર 51 વસ્તુની કીટ બનાવી ઉપલેટા શહેર તથા ગ્રામ્યના દરેક ઝૂંપડે ઝૂંપડે જઈ અને આ વિતરણ આપણે કરવામાં આવે છે. મહાદેવની દયાથી આવી જ રીતે દરેક નવરાત્રિ હોય, દર પૂનમ હોય, ચોમાસું હોય, શિયાળામાં ધાબળા વિતરણ હોય, ઉનાળાની અંદર છાશ વિતરણ હોય, ચપ્પલ વિતરણ હોય, તે રીતનું આપણા પોતાના સ્વ ખર્ચે આ તમામ વસ્તુનું વિતરણ કરવામાં આવે છે. આજે 125 લોકો ભેગા થઈ આ કીટ બનાવવામાં અમારા સમાજના લોકો તથા અમારા સેવા સંસ્થાના દરેક લોકો હાજર રહી અને આ કામગીરીમાં સાથે જોડાયેલા હતા. બસ દેવોના દેવ મહાદેવના મારી એટલી પ્રાર્થના કે આવું ને આવું કાર્ય કરવાની અમને શક્તિ આપતા રહે. મહાદેવ હર.